આણંદનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. કથિત વીડિયો સોશિયલ મીડિયા વાયરલ છે. મતદારોને રીઝવવા કવર વેચાતા હોવાનો હાલમાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે. 100 રૂપિયાના કવર વેચાતા હોવાનો વીડિયો વાયરલ છે. હાલાકી Zee 24 કલાક આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. ચૂંટણી સમયે બધું જ વેચાય છે. ચવાણાથી લઈને આ કવર સુધી બધું જ વેચાય છે અને આપ જોઈ રહ્યા છો કવર વેચતો આ વીડિયો. બુરહાન જોડ્યા છે. બુરહાન, ક્યાંનો વીડિયો છે, કોણ છે આ લોકો, કોઈ જાણકારી?
ચોક્કસ, જો વાત કરવામાં આવે તો આવતીકાલે મતદાન યોજાનાર છે, તેને લઈને મતદાનના થોડા કલાકો પૂર્વે આજે સાંજના સુમારે આણંદ શહેરના પરીખભુવન વિસ્તારનો આ વીડિયો હોવાનું કહેવાય છે, જેમાં ભાજપના કેટલાક કાર્યકરો મતદારોને કવર વેચવા માટે આવ્યા હતા. કવરમાં 100-100 રૂપિયાની નોટો હતી, પરંતુ ત્યાં ક્ષત્રિય સમાજના કાર્યકરો પહોંચી ગયા હતા અને તેને લઈને જે કવર વેચવા આવેલા તે કાર્યકરોને ત્યાંથી ભગાડ્યા હતા અને તેમને તે કવર મૂકીને ત્યાંથી ભાગી ગયા હતા. આ કારમાં 8 થી 10 લોકો આવ્યા હોવાનું કહેવાય છે. જો કે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને તેની અંદર આ પરીખભુવન વિસ્તાર જે આણંદનો છે તેનો વીડિયો હોવાનું કહેવાય છે અને મતદાન પૂર્વે આ રીતે જે 100-100 રૂપિયાના કવર વેચવામાં આવી રહ્યા છે એવો વીડિયો વાયરલ થતા ચકચાર મચેલી જોવા મળી છે. જી જનાબ.
બિલકુલ બિલકુલ, આભાર બુરહાન. તો આપ જોઈ રહ્યા છો કે 100 રૂપિયા કવરની અંદર વેચતા હોવાનો વીડિયો હાલમાં વાયરલ થયો છે.